પિતાએ વહાલસોઈ દિકરીના અંગોનું હ્રદયપૂર્વક દાન કર્યુ. અંગદાન ચેરીટેબલ ટ્રસ્ટના દિલીપ દેશમુખ દ્વારા દીકરીના પિતાને અંગદાન અંગે પ્રોત્સાહિત કરતા પિતાએ વહાલસોઈ દિકરીના અંગદાનનો નિર્ણય કર્યો. સિવિલ હોસ્પિટલમાં 161મા અંગદાન થકી એક લીવર, બે કિડની, બે આંખો તથા સ્કીનના અંગદાન સાથે કુલ ત્રણ અંગો અને ત્રણ પેશીઓનું દાન મળ્યું. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં 161મું અંગદાન થયું. કચ્છ જિલ્લાના અંજાર તાલુકા સ્થિત મોમાઈનગર ખાતે રહેતા જગદીશભાઈ રાજગોરની 24 વર્ષીય દીકરી જીનલને બ્રેન સ્ટ્રોક થતા તારીખ 19/8/2024ના રોજ સઘન સારવાર અર્થે કચ્છથી સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તારીખ 21/8/2024ના રોજ ડોક્ટરોએ જીનલને બ્રેઇનડેડ જાહેર કરી. અંગદાનમાં વિશેષ વાત એ હતી કે દર્દી જીનલ અને તેનું પરિવાર કચ્છનું હોવાથી અંગદાન ચેરીટેબલ ટ્રસ્ટના દિલીપ દેશમુખ કે જેમની કર્મભૂમિ પણ કચ્છ રહી છે તેમને કોઈક રીતે આ અંગે જાણ થતાં તેમણે સિવિલ હોસ્પિટલે આવી પોતે જીનલના પિતા સાથે વાત કરી તેમને અંગદાન વિશે સમજાવ્યા. વધુમાં અંગદાન ચેરીટેબલ ટ્રસ્ટના પ્રયાસોથી આજે ઘણા લોકો આ વિશે જાગૃત થયા છે, જેના પરિણામે જ આ બ્રેનડેડ દીકરી જીનલના પરિવારના નજીકના સગામાં અને પોલીસ વિભાગમાં કાર્યરત એવા સ્નેહાબેનના પ્રયાસો અને સમજણથી જગદીશભાઈ પોતાની દીકરીના બ્રેનડેડ હોવાની વાતને સમજી અને સ્વીકારી શક્યા અને પોતાની દીકરી જેવી બીજી કોઈ દીકરી કે અન્ય જરૂરિયાતમંદની જિંદગી બચાવવા અંગદાન કરવાનો નિર્ણય લઈ શક્યા. અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે જીનલના અંગદાનથી મળેલ બે કિડની, એક લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવશે. આંખોને સિવિલ મેડિસિટી કેમ્પસની M&J આંખની હોસ્પિટલમાં આઈ બેંકમાં સ્વીકારવામાં આવ્યું. મળેલ સ્કીનને સિવિલ હોસ્પિટલની સ્કીન બેંકમાં રાખી દાઝેલા કે અન્ય જરૂરિયાતમંદ દર્દીમાં ગિફ્ટ કરવામાં આવશે. આમ અંગદાનથી કુલ ત્રણથી ચાર લોકોની જિંદગી બચાવવામાં સફળતા મળશે તેમજ બે લોકોને આંખોની રોશની આપી તેમના જીવનમાં એક નવી ઉજાસ પાથરી શકવા સહભાગી થયા છીએ. સિવિલ હોસ્પિટલ દ્વારા અત્યાર સુધીમાં કુલ 161 અંગદાતાઓ થકી કુલ 520 અંગો તેમજ પાંચ સ્કીનનું દાન મળેલ, જેના થકી 504 વ્યક્તિઓને મળ્યું છે.
અંગદાન એ જ મહાદાનના થીમ પર કામ કરતી અમારી ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલમાં આજે વહેલી સવારે 161મું અંગદાન થયું. માત્ર 24 વર્ષીય મહિલા જીનલબેન રાજગોર, જે અંજાર ભુજના રહેવાસી, એ બ્રેઇન હેમરેજ થતાં બ્રેઇન ડેડ ડિક્લેર કર્યા અને એમના પિતા જગદીશભાઈ રાજગોર, જેમને પોતાની વાલસોઈ દીકરીના અંગો દાન કરવાનો એક ખૂબ જ પોઝિટિવ નિર્ણય લીધો અને જીનલબેન તરફથી સિવિલ હોસ્પિટલને એક લીવર, બે કિડની બે કોર્નિયા એટલે કે બે આંખો અને ચામડીનું દાન મળ્યું. અત્યાર સુધીના 161 અંગદાન થકી 520 અંગો દાનમાં મળ્યા અને સિવિલ હોસ્પિટલમાં આજે પાંચમું ત્વચાદાન એટલે કે સ્કિન દાન પણ પ્રાપ્ત થયું છે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ, જેથી કરીને એક જીવિત વ્યક્તિને બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે. અંગદાન એ જ મહાદાન.